Welcome back. સમાચારમાં આગળ વાત કરીશું. banaskanthaમાં કૃષિ અને સહકાર મંત્રી jituvaghani અંબાજી ખાતે પહોંચ્યા. તેમણે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. હાલમાં ખેડૂતોને થયેલા નુકસાનને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા 2500 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વધુ મદદની જરૂર પડશે તો સરકાર આ સહાયની રકમ 5000 કરોડ રૂપિયા સુધી વધારવા માટે પણ તૈયાર છે. કૃષિ મંત્રી વાઘાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રીએ તેમને આ બાબતે સંપૂર્ણ છૂટ આપી છે અને ખેડૂતોની પડખે ઊભા રહેવા માટે સરકાર કટિબદ્ધ છે. અંબાજી મંદિરમાં તેમણે દર્શન કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા.
માં જગતજનની જગદંબિકા અંબેમાં એ તો વિશ્વના ગાદીપતિ છે, પણ આપણે ભાગશાળી છે કે ગુજરાતમાં બિરાજે છે. એવી માં, સર્વનું કલ્યાણ કરનારી માં, સર્વના દુઃખ દર્દો ભાંગનારી માં. માં શબ્દ જ બહુ છે. માં કરુણા અને વાત્સલ્ય મૂર્તિ એવી આપણે માં છે. બધા એમના વિશેષ આશીર્વાદ સમગ્ર વિશ્વને મળે છે. ત્યારે હું નવા વર્ષે માના દર્શન કરવા, માના દર્શન તો નવું વર્ષ હોય કે જૂનું વર્ષ હોય કાયમ છે, કારણ કે માને રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મૂંઝાતા નહીં, 5000 કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. અને કાયમી નિરાકરણ, પાણી વરસાદ ખૂબ આવે તો પણ પાણી ન ભરાય, ટોપોગ્રાફી કુદરતી રીતે આપણો વિસ્તાર એવો છે, એ પ્રમાણેની એનો સર્વે કરાવીને એ પાણી ભૂગર્ભ જમીનમાં ઉતરે, અમારા ખાસ શંકરભાઈ કીધું છે, અથવા તો કોઈ તળાવ બને અથવા પછી એનો નિકાલ દરિયા બાજુ થાય, પણ પહેલા એને બચાવવાનો અને ભગવાનને ભવિષ્યમાં ઉત્તર ગુજરાત, વાવ, થરાદ, પાટણ એને ક્યારેય આવી તારાજી સહન ન કરવી પડે, એમને બળ અને શક્તિ.